આવો મારા ભગવાન ભગવાન આવો.
વાપરો કે તમે
અરે ભાઈ વાપરો તમે, આમાં ગામને એક અમાર અનુભવ હશે.
જો આ બોજી અમને કહેતા હતા આ લીલું પંતુન તો આમ કીયો મન તો મારીન બે ઘઉં મિલીને હાલતા તો હું મિલ નહીં થાય, બે ઘઉં મિલીન તો પચાસ રૂપિયા નોટ બની જાય.
હા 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 કરજો. નોટ બનાવજો.
એ હાલ ના થાય યાર, એ તો પેલું ઘેર પડ્યું, પેલું એક નોટ આવવાની
ચમ હું ગપ્પે ઠોકો. હા
એ નોટ ઘેર પડી હોય યાર.
હતી, એમાં મંત્ર લખેલો યાર, મંત્ર મુઠા નહીં યાર,
એ એ ભાઈ, એ તો ભુવાજી એટલે વાત થોડો હું બધું ઓળખું.
મંત્રી મોઢા યાર રહેતો નહીં.
આ ભુવાજી હારા.
મંત્ર યાર. એ તો હું ચોપડી લઈ દઉં કે
હા હા
એ તો એવી ચોપડી આવે કોમરૂ દિસ્તી લાય
હા
તાણ
તાણા.
હા બુઆજી માતવા તમે
એ માતા હાલ હું ને હું યાર પેલા જોઈ લઉં કે ચાલે કે.
જોઈ લેજો.
આ તો રૂમાલ લઈને આયો.
આ તો આમ પેલા ઈથી ચેવું કહેવાય,
હા
અલે આ તો
પેલું પેલું શું કહેવાય, પેલું પેલું બીજો દેશ કહેવાય, એટલે હું ભૂલી ગયો.
ટીકા દોરી નહીં દોતા
પેલું રહ્યું ને થાય ના, હા ના, પેલું રહ્યું ને
જાપાન
થાઈલેન્ડ.
થાઈલેન્ડ.
ઓસ્ટ્રેલિયા, એ એરા ગોમો લાયા યાર.
હા
ઈયો સન્માન કર્યું તું એ ગોમો. હું કહો
એ હા બંધો માતાને ચાલે
ગધાઈ બેહે ગધાઈ બેહીન કરજો.
એ બંધ કઈ હાલે
એ બંધ હોય યાર ભુવાન.
બંધો બંધો,
ભૂલ પડશે.
લો લો, કડવી માની રજા લો.
એ માં કડવી વેણાલજે
મને જોવા દો યાર.
વેણ સર
હા
આઈ આઈ.
સર સર
કડવી વાજે કડવી વાજે
એ તમે ગણી લો એટલે
ના ના, તો ભુવા આ અલે આપણા ભુવાજી ઉપર વિશ્વાસ નહીં આવતો? આપણા ગામના ભુવાજી ના રે ફીરતી લો ના મનાતો હોય તો.
હા ઓછું ઓછું.
એટલે વધા લે વધા
એ માં કડવી તારી રજા લઉં છું માં.
લે પાણી તું
વેણાલજે સર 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 જોઈ લો.
તમે ગણે યાર.
ના યાર ગણી લો તો યાર
હા હવે વધા આવજો તાણ.
એ પેલા પાણી પાછા નહીં.
લાવી થોડું હું પીવું.
વધારશો ભાઈ.
હા લાવો તાન તમારી કડવી વાજે લાવો કડવી વાજે.
આયો આયો. હવે આગેવાન મોનો, આગેવાન, એ આગેવાન મોનો મોનો તમે યાર આપણા ગોમ
હું તો ના માનું યાર. આ તો બે બે કરી એક કરી એવું ના હોય યાર.
તમે બુઆજી હો બુઆજી હો
તમે ના મોનો.
હું ઓમ તાચી જતો.
તો ખબર ના બંધ નહીં એમ તમે
ઓ બાપુ બોલવાનું પા
એ એ હગા હગા અમારા આગેવાન યાર ઓછું બોલવાનું.
એ બંધ યાર,
ઓવ ન કહો અભળો, હું હગું ના પછી ઓય ગમે જેટલું હોય ગમે જેટલા તમારા ભાઈઓ છે ગમે જેમ
આવો આગળ.
મહેમાન બંધ આવજો.
બોલાવશો નહીં મજા આવે.
આ કાયો માતા એ પણ કોણ રેકડી કા
રેકડી
આ ગાજે વાજે કલાકારી બાબુ.
હા ગાજો ગાજો.
આ સમજાજો ગો ગો ભાઈ શું કહો મા બોલો બોલો શું કહો
હું ગાઉં એવું અરે કડવી મંગાવી પડશે.
જે ગાયું કહો તે જે ગાયું કહો.
આ બોલતા નહીં ક્યાં બે ગયા ચૂપચાપ.
એટલે માં બોલો બોલો, મારા માં છાયના ઘેર તમે આયો છો ને ખરાબ પોરનો ટાઈમ છે માં.
હો.
આવજે આવજે મારી કોમરૂ દેશની વિદ્યા શીખનારી મારી ઓ કડવી આવો ન, કે આવો આવો મારા માછાય ન તમે સુખમાંથી દુઃખ લાનારો ઓ કડવી આવો ન.
હા,
ઓ માછે એવું ગીત કોઈ યાર હરી હરી.
એટલે ભૂલી ગયો માછે,
સબાળો
હારું કો
એટલે ભાઈ હું
પંચવાળો
હારું કો.
આખું ગોકા યાર.
મનોયો
ભૂલી ગયો ભૂલી ગયો.
માં માં
માડી માડી
આવો માં આવો
માડી ખાવા મજા તો કો.
ભાઈ, સબાળો પંચવાળો મનોયો.
હા
મારા કડવીના દાદા રામ રામ છે ભાઈ.
હા, રોમ રોમ.
મામા.
રામ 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 રામ. ચાનો ઓળખો યાર તમે મને?
હા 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 ના
હા હા, ચાનો ઓળખો?
ચાર પાંચ વાર થઈ ગયા માં.
હા ભાઈ, ઉપર વાળા ખમ્મા, નીચે વાળા ખમ્મા, આજુબાજુ વાળા ખમ્મા ભાઈ.
હા હા
ખમા
માં ખમા જોવા
મારા
ખમા માં.
છે,
કમા
ભાઈ, આ ફૂલની પોખરી ના ફૂલને આ ફૂલ ને એ હોનાનો હોનાનો કરી દે ભાઈ.
હા
માં માં એ જોવા છે.
માં, માં લીલી વાડી કરી છે માં,
હા
એ માછે માછે
ચોખ્ખું કરો કોક અંદર.
હા, અલે ભાઈ કશું દેખાતું નહીં પણ ખરા એકલા શેખતરા દેખાય યાર.
માછે
ઓહો હો માં, આવું ના દેખાય તને.
માં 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 તમારે પાવડો લઈને શેપ કરવા જવું પડશે માં.
બધો આળો આળો છે ભાઈ. ભાઈ અમારે પાવડો લઈને ના જવાય યાર શેક કરવા.
તો માં વેકન તમે શું કરવા આવ્યો છો?
ભાઈ બધું આ ચોખ્ખું કરવાનું ક્યાં હતા યાર, બધું નવરું આળો આળો દેખો યાર, શેખતરા દેખો નકરા.
ટ્રેક્ટર લઈને પરમ લઈને જજે હિસાબ કરવા.
માં માં
તમે હિસાબ કરવા રાખો યાર.
માં એ માછ માછે મારી વાત સાંભળો. તમે આ જે કડવીમાં હી ને ઈવન જે તમારે દુઃખ હોય બધું કહી દો, એટલે અમારે કડવીમાં લાવશી બધું નિરાકરણ.
હા તો કો.
ભાઈ મારા કડવીનો લો
તાણા
હા માં,
બતાવો
વધાવો વધાવો હોય મેલો હોય હોય મેલો,
હું જુઓ વધાવો.
બતાવો બતાવો.
એ તો રવા દો કડવીમાં. વધાવો વધાવો જુજો એક જુઓ એક જ.
એક એક જુઓ, એક જ એક જ એક જ.
અલ્યા હગો હું વગા બોલાવો.
આગા
હા બોલો બોલો માછે, તમારે કોઈ દુઃખ હોય તો તમે તો એકલું.
ભાઈ
માં, મારા દુઃખ તો ખાસું છે, પણ એક દુઃખ તમને કહું, મારા ખેતીમાં કદી પાક હારો પાકતો નથી, એટલે તમારે ને પાક વગર પકાવવો પડશે.
શું છે તમારું દુઃખ? હમ હા, તે ખાતર આલુ પડે એમાં યુરિયાનું.
સોનિયું ખાતર આલુ, યુરિયા બોલો બધું આલુ.
હે
ઓવે
સાચી વાત માછે, તમે તો પેલું ડીએનપી શું શું કહેવાય એ બધું હાલ દઉં ખાતર એવું ના તમે તો અંદર
સાચી વાત.
પ્રધાનમંત્રી નવું નાકડે રહ્યું.
પણ પૂછો કે આ પણ તો લેજે.
તાણ
ના
અલે આ મારી ઇજ્જત કરે મારી.
લે આપણે બે જણા લે, આ તો
આગેવાની અમારા ગામના,
આ જો આ અમે બે જણા પૂછ.
ભૂલી ગયો.
અમારા ગામના આગેવાની, અમારા ગામના.
એ લડવાનું બંધ રાખો, માતા કે ઓબળો.
હોભળો
ભાઈ ટાઈમ સેટ પાણી પાવું પડે એના માટે, તાણ
સાચી વાત
એવું છે?
પાક હારો.
સાચી વાત. લે પીવો તન.
સાચી વાત માં સાચી વાત.
તમારે નહીં પાવાનું, પાકને પાવાનું છે યાર.
હા એમ કહો કે તન.
એટલે માં હોભળો મારી વાત, આમાં માછે ને તો ક્ષેત્રોમાં ખાસો જાડી ને બધો લીલો જ છે.
હા.
હા, પણ એમાં પાક જ સીધો નહીં થતો. મને લાગે ઈવોની દવા જ નહીં, દવા જ વગર નોખી જેટલી બધી દવા નોખી
હા
જા દીધી તો શું પાકું કો
તાણા
દવા નાખીને તે બધું બળી જાય એનું.
બધું બળી જાય.
યાર, નાનો કોની યાર દવા.
આ બુવાજી આ
હાર કો દવા લખવા દે.
હમ હમ
કેવું થાય ખબર? મને તો હું જબર આ રે ને બુવાજી, આ બુવાજી શું મામા છે એ રે ઘઉં આવી તો બાજરી આવે તાણે એટલે તો બધું ખુલાતું
હું વાત કરો યાર? ના
આ હું તને હું તમને નતો કહેતો કે તને ઘઉં મંગાય ખબર હે?
કરવાનું હોય.
હા હા
હું બાજરી લાવું, મારા ઘેર બાજરી કાશી પડી હે.
તે યાર હું બોલો.
બુવાજી, મારે સરપંચ નું ફોર્મ ભરવું હોય, પાસ થઈ જાય?
હા, પણ તાર સરપંચનું ફોર્મ ભરવું હે, પણ તે હાલ તો હું આગેવાન ને ગોમનો આગેવાન બધું યાર સમાધાન કરતા તો આવડતું નહીં, તો સરપંચનું ફોર્મ ભરે તો કોમ ભાડે તું.
હા. હોવે હોવે. બાપુ બોલવા કેટલો સમાધાન કરું ખબર હે?
એ એ માતા બોલ, ઓછું બોલ બોલ.
માતાજી નો આવું ના બોલે. તમારા ઘરમાં લે છે કે હું સમાધાન કરી, તમે માપે બોલો.
પણ આ તો પૈસા ખાઈ ગયા, પૈસા ખાધા હતા કે નતા ખાધા?
હા, નતો લીધો હવે.
સો પાંચ લાખ પાંચ લાખ
માતાજી,
હા,
પાંચ લાખ.
મને ખબર હોય યાર.
એ માતાજી, આ અમારા આગે આ આગે હા ગો ભાઈ પૂછજો માતાજી આગેવાન સિવાય ખબર હે
ઓકે ઓકે. લાજી ને કે મારા સમાધાન કરવા જવું પડ્યું તું.
હા હા
આ સમાધાન કરવા આવી ને તો બધા મોટા મોટા આવે તો આ દેખાતા નહીં પા ગટુ ભર્યા એ પા ઓનો ઓન નોમ આગેવાન ગટુ ભર્યા આગેવાન.
સાચી વાત યાર. તારે કે આવડાઈ.
એ બુવાજી, એ બુવાજી, હું વધતો નહીં એના બદલે શું કરવું પડે?
હા,
હું વધતો નહીં તે.
હું કહું હું કહું એ તો મને ખબર, હું ભણેલું ખાસું બધું.
હા,
પેલું બોનવીટા બોનવીટા એવો શરબત આવે એ પીવો પડે.
ઈ એ પીધું.
ના, તું એ બે હુંદડી દૂધ પીવાનું
ઊંધીનું હા ઊંધીનું દૂધ પી ગયો તું તે
હા વાહ વાહ,
અરે આ તો ખાટું આવે, ખાટું.
મોટો થઈ જાય. ખાટું ના આવે યાર,
ના ખાટું કદી ના ખાટું આવે.
ચમ?
એ તો મેઠું આવે યાર.
હા, તમે તાછી તું
હમ ઓવા
હા હા, હું જોરદાર કરી યાર.
એક તમે ઊંચા થઈ ગયા.
વાત તો કરો, હું તો
બોલો બોલો.
એ મારે ભાઈ નોકરી ન મળતી બુવાજી.
પૂછવાનું હતું.
લે વેણ.
હાલો બેન,
લે ખાવા નહીં લે,
એ ખાવા નથી યાર,
હે ભૂલ થઈ ગઈ, ભૂલ.
તો કીધું ખાવા આપી હે.
એ
ખાવા નથી આલી યાર, વેણ
આ બીજો આલે,
નહીં, આ તો આ
આલે તું.
બીજો આલે, બીજો આલે.
તો ગોમના બાર જેલો ત્યાં પેલો વેલો આયો હો. ઓય
આ બીજો આલે ખાલી.
ચેલું ચેલું ભાઈ, ચેલું ભણેલો તું?
અબે આ જુઓ તે હુડ હુડ કરે.
ભણવા જ જાય હું તો.
તો યાર હું નોકરી મળે તમારી યાર, એના માટે શું આપણું ભણવું પડે યાર.
એવું
એમ નહીં
હું તો માતા હા આ રીતે આપી દે નોકરી.
માતાજી,
એ મફત આવે નોકરી
આ નોકરી હું રસ્તામાં પડી નોકરી આલ દે માતા.
એવું?
તાણ.
ના
એમ નહીં ઓ માતાજી વાત કોલે ફેવડો
એ મારે પ્રશ્ન માતા,
ઉભા બંધ લે
ખબર પડે.
પણ તો પ્રશ્ન.
માતા પ્રશ્ન.
બોલો.
હું નદીમાં જેલો ઢોર ચારવા, તે મને જમણા પગે કોટો બાજે ને ડાબા પગે દુખાવો થાય મને, એનું નિવારણ આલો.
હા હા હા, આ નવું ને આવડ્યું મને લાગે કોટો આમ ફરી આમ આવી ગયો છે. હા
ભલે એવું જ લાગે મને તો.
બતાવજે ભુવા,
કાઠું કાઠું
આ જો આ જમણા
ભુવા બતાવજે.
આ તો
પગે ભાઈ ગયો ને આ ડાબા પગે આવ્યો.
આ ભુવાને ભુવા ભુવા બતાવજે.
આ તો હવે રોગે
આ જોજે
ચો ખુશી તો કોટો ચાટજો ભુવા, ચાટજો.
માતાજી આ
લે યાર, આમાં ચાટવા ન હોય યાર,
ચાલ ચાલ, ફોટા બતાવો યાર. ચાચી નો ચેક કરજો.
તાણ
તે બક્કાલથી કાઢી નાખવાનો હોય યાર.
એવું ના.
પણ એનામાં અક્કલ નહીં બક્કલ તો કાઢે યાર.
લે બક્કા,
સાચી વાત યાર,
આ જો
લે હું બક્કાજી ના વાસી કાઢેલો નહીં નીકળ્યો.
અક્કલ જ નહીં.
આમાં માં છે તમારા ભાઈ કા તમારા ભાઈ કેમ કેવું તાણા
આ ઇજ્જત ગાડે લે.
પણ તમે અક્કલ છે પેલા તો બક્કલ કેમ ના કાઢી?
તાણે તાણે બી હારી
એ હોભળો માં છે, આ બધું વચ્ચે તમારી ઇજ્જત ના કઢાય, તમારા ભાઈની ખબર પડે કે નહીં પડતી?
તાણે
સાચી વાત યાર.
તાણા
ઓની માનતી કાઢી ઇજ્જત. હું કીધું તમે માથી આવ્યા હતા તો નાન તો હતા તમારી ઇજ્જત ના કાઢે.
એ તો અમારા ગામના, એ તમને ચી રીતે ખબર પડે વાત કરો તે?
ઓ
હા
તાણા સમજી લો યાર.
ના મુએ પછી તારી ઇજ્જત હશે કે હું આવ્યો તો આથી
ઓ ઓ ઓ, અક્કલ છે, અક્કલ છે,
તાણા અકલ છે તાણા
અક્કલ છે
આઈમ બા
કા આપણે બક્કલ તો કોઠો કરી દો.
ખાલી બક્કલ નહીં, અક્કલ તો છે.
તાણે
અક્કલ નહીં, અક્કલ છે.
એ એ એ હોમન
યાર. રૂપિયા વાળું મળાય યાર દુકાન ના પૈસા ભૂલી ગયો યાર.
એ માતા, અલે એ માતા, અલ્યા કડવીમાં,
ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ.
માં આ તુજી માતા ઈ ભાઈ.
એ કડી કડવીમાં એ અમર ગો, અલ્યા
હા કડવીમાં યાર
અલે આમાં ગમે
કડવીમાં, અલ્યા મારી વાત હોભળો લે. એ કડવીમાં તમારે ભૂલ થી આ તમે ચમ નહીં થાવ ખબર? પેલી ઘેર હોય પેલી કોમરૂ દેશની ચોપડી નતો લાયો, ભૂલી ગયો.
ચોપડી ભૂલી ગયો યાર.
આ ચોપડી છે એવડી જાડી, આ આટલી જાડી
જાણે
તું કોની નહીં
ચોપડી છે હું
એમાં મંત્રો કેટલા લશે ખબર?
કહેતા હોય એ કહો હાથી લઈને ફરી.
એક એક કરોડ મંત્રો લશે ખાલી.
ખટારો લઈને.
ઓહો હો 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 હો,
હા તારે જબ્બર છે.
જાણે ના યાર, એ તો ખાસું ખતરનાક આવે યાર.
એમાં એક તો મંત્ર આલો.
આ આ કોમરૂ દેશ, આ કોમરૂ
હું તને લાખ રૂપિયા આલું ભાઈ.
ના ના,
દેશનો કોમરૂ દેશનો મંત્ર થયો લાયા હતા કડવીમાં તમે. આ લાલો કોઈને વાલો હું કે
હા કોનું નામ છે લાલો?
વાહ વાહ.
આ નથી લાગતો કોઈને વાલો, એટલા નામ પડ્યું લાલો.
આ જો આ આ જો માતાજી જો લાવી, પેલો શું કહેવાય લે મંત્ર, જો આ માતાજી મંત્ર લાવી. આપલી ઈરી કોમરૂ દેશની ચોપડીમાં આવું મંત્ર લખ્યું લઈ બધો.
લે દા કોઈને પૂછવાનું હે?
ઓવા માં તું જી માતા ઈ ભાઈ,
ઓહો બધા પૂછવાનું હોય
હા
જી માતા ઈ.
કડવીમાં
હું કડવી યાર.
લે આમાં ગમે એક મેઠી માતા ધૂણો તો જો
હા કોણ દોરા
કોઈ નહીં.
લે આ લે
એ હોભળો,
મેથી દોરી
તાણે
આ ઓન ઓન ડોહાન ડોશી આવી, ઓન કડવી
તાણ
વાળા દાદા ડોશી આવી ધૂણકા ભાઈ તું ભાઈ તું મેળ આલજે થોડો.
ધૂણો ધૂણો. એ ધૂણી ધૂણી તમે ઉભા રહો માતા,
વેણ ના કરાય યાર, વેણ કહેવાય.
હા વેણ, આ વેણ દાણ
એ જી
એ ઉભા રહો ઉભા રહો. બુવાજી, માતાજી તમે હાલ ખમા કરી જો અને તમે ઓય પાઠ ઉપર આવતા રહો.
એ માં એ
ઉભા રહેજો.
હવે માતાજી આ બધું લઈ લો.
માં કડવી, એ માં કડવી, એ
ભાઈ તમે ભુવાજી ઓમ જો પેલા ભાઈને ઓય મોકલજો, હું બેહું.
લાલા ઈ જતો રે.
લજે લાલા એ મેં કીધું તો લેજે લાલા મારા વાલા
આ લાલા કોઈ બોલતો નહીં.
લાલા મુલા બગભાઈ.
લાલા મારો વાલા
ભાઈ રેગડી ગાજો.
આગળ ભાઈ
અલ્યા મને તો આવડતી નહીં મેઠીની.
ગાજી સાકુભાઈ.
એ ભાઈ હું મોઢું ડોકો હો.
જે
અલ્યા મને તો આવડતી નહીં મેઠી માની તો.
જે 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 ગાયું કો.
ગો ગો તમે તાર.
હે લીલી નાગેર મો લીલી નાગેર મો જીના બોર બોલે મારા મેઠી મારા રાજમો.
હા હા
એ
એ હે હે હે
વાહ વાહ.
હે માં કડવી.
આ ભાઈ હું મેઠ્યો.
કડવીમાં મેઠીમાં
હા,
હા મેઠીમાં આ કડવીમાં તમે હોય છો.
મેઠીમાં કડવીમાં તો આર્યો. વાહ વાહ આવો આવો બોલો.
વાહ મેઠીમાં. એટલે ભય પડે યાર, હું યાર.
આ પાટ વાળી દીધો.
એ
હા
બોલો, હું તો નહીં બોલતો હવે, કંટાળ્યો.
એ ભાઈ તેજાભાઈ, આ ભૂસો આયો કે હું ભય પડ્યો પતલા બધું તોય.
હા
ભાઈ તું ઘઉં ચોપ ખોઈ
અલે ભૂસે તો તો માતા.
એવું ઘેર કોઈ હના હું તારે ખાવાનું
ઓવા ના તો લીલી વાડી છે.
તો કે ખાઈને આવતો તો હોય નકો ના ઘઉં ખાઈ જોઈ.
અલે એ તો આ તો રોટલો ને તો ગડેલો
માતા
એ ભાઈ મને કહી દેજો હો, ઘઉં ના ખાય.
હા હા, હવે ગમો તો
એ ભૂલ થઈ ગઈ માતાજી.
રામ
એક જ વખતમાં
મત ખા.
ખા મોત
વેણ વેણ
ભલે
લે બુઆજી, એવું આ વેણ છે,
પાટમાં નાખો માં.
આ મેઠીમાં હવે જૂનો જૂનો કે હવે નવો નવો મર્યો કહું.
વધારે છે માં.
માં વધાવો છે.
વધારે છે.
આ તો આ ઢો ઢોચ્યું ને દેખાતું જ નહીં. આમ કદી ખાલી આમ ખોલીને જુઓ હું હવે
માને
અમે આટલો
હાલો.
દેખાતું નહીં માં.
ના બરાબર
આ એકલો પાટ માટી માટી કર્યો હતો.
એ વધારે છે,
વેણ છે માં.
ના વધાવો છે માં.
જુઓ કે ધ્યાનથી ગૌ
વધાવો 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 માં.
એ તો એક દોડો દેખાય ના તો ચાલે માં તમે આવું.
તારે ડોળો ફૂટી ગયો.
એ વેણ છે.
વેન વેન માં વેન.
ડુંગળી આવી મને.
હા, હું બેઠી પણ
ઓહો
કોના
મામા
ખમા માં ખમા માં.
પર ભૂવો પૂછી લેજો ભાઈ. ઓ
હા
મામા
ખમા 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 કરી જા.
પાણી આવજે ભાઈ આના.
પોણી આપજો, પોણી પોણી
હા હા
રોણી રોણી કી રોણી
પાણી પાણી.
રોણી ના પોણી.
આ એટલે ભાઈ હું યાર પાણી પાણી કરો યાર.
પાણી પાણી આપો પાણી.
હા
હવે જમા જે કરવું એ કરો. મારે તો બોલી બોલી મોઢું સાચું.
હે માં
જય બુવાજી બધું.
આ બધું શું કરું?
અરે એ બુઆજી, આ તો બેઠો બેઠો ધોણીઓ ખા. આ ધોણી જો ઘઉં ખાય
ગો યા નતકા ખા,
દુખ આવશે.
અરે યાર એક ઊંડું ભરાવ્યા કરે યાર તમે.
પેટમાં દુખશે.
હા માં.
પેટમાં તો મન
જો તાર રજા લઈએ અમે.
લો લો
ના આજે પેલો મૂળો વાળવાનો હું લેબુ લાવવાનો તો પણ ભૂલી ગયો હારું.
ના થોડું દર્શન કરી દો, ફેરથી દર્શન.
મૂળો.
એ તો બે ત્રણ દાડા ચીડી આવ્યો કા એટલે બધું કમ્પ્લીટ કરી જાય.
હા
બે કે બે વાતો કરો થોડી.
ના ના મોડું થાય.
થોડી
હવે તો હેડો યાર, અમે રજા લઈએ તાન.
ઉભા રહો, બેહો બુઆજી. હું કહું હા માં છે પહેરમણું નું
હા મેં તો જલસા કર્યા છે કે હું તમને કીધું ને મારી ડોશી જી પીએલ તે મને કોઈ હાલ એવું છે ને હું પાલની ખાઈ ના કાઢું.
એવું હોત તો પહેરમણી તો જોશે ઓન.
જોશીભાઈ
ના ના યાર યાર હું કઈ
ફોન પે કરાવી દો.
એ ફોન હું કરી દઈએ.
એવું?
હો તો ખાલી ભાડું કરાવી દઈશું.
હા તો હેડો બુઆજી આપણે. અને થોડું આ ભાઈનું કરાવશે.
ફોન પર
હા ઓ નહીં આલી.
હવે જઈએ.
જા તાન રજા લઈએ અમે.
હા તું બધું કરો ભાઈ હવા કરો ને
લો
આવજો તાન. શું કીધું?
બીજી વખત મળજો.
એ હારું.
માં ચપ્પલ.
હે લાલા. હેલો.